તરફ મહેસાણાના સતલાસણાના મુમનવાસ અને આસપાસના ગામો જેવી કે નેદરડી, ડુંગરપુરવાવ, ભાલસણા, ઉમરૈયા, ચેલાના અને રાણપુરના ખેડૂતો આજે કુદરતી આફત સામે લાચાર બન્યા છે. શનિવારની મધ્યરાત્રિના સમયે ભારે વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાઈ જતા મગફળી અને મકાઈ જેવા પાકો નષ્ટ થયા છે. ખેડૂતોએ મોંઘા દાટ બિયારણ લઈને ભારે હિંમત સાથે મગફળીનું વાવેતર કર્યું હતું, પરંતુ અચાનક આવેલા વરસાદે ખેતરોમાં નદી જેવા દ્રશ્યો સર્જી દીધા છે. ખેડૂતોના કહેવા મુજબ આ કુદરતી આફતે સમગ્ર પાકનો નાશ કરી નાખ્યો છે અને હવે ખેતરો ખાલી પડી ગયા છે. હવે ખેડૂતો સરકાર સમક્ષ માંગણી કરી રહ્યા છે કે તરત સર્વે કરવામાં આવે અને તેમને વળતર રૂપે સહાય આપવામાં આવે, જેથી તેઓ પુનઃ ખેતી શરૂ કરી શકે. આ કપરા સમયમાં ખેડૂતોને સરકારની સહાય અને સંવેદના બંનેની તાતી જરૂરિયાત ઊભી થઈ છે.